જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને હું કોરે કોરે ઊભો છું અને ઓલા બધા એમને એમ ઊભા છે વાટ જોઈને. અને હું હમણાં ઉઠીને આવ્યો. કઈ મને ગોતે, પણ હું હમણાં ઉઠીને આવ્યો હું. મારો વારો કઈ આવે. પૌલા બાજુ ભાઈ જો અહીંયા ગંભીરભાઈ દુકાનમાં ના હોય, ગંભીરભાઈ કહી દે દુકાનમાં નહીં. હા પણ નીકળી જાઓ. અને આ બીજલો વારો નાવા દીધો. અંદરથી video ચાલુ કરવા નથી દીધો, એમને મોબાઈલ હતો ખેંચી આવ્યો પૌલો અને બીજલો. આજે પૌલા ખદડો થયો ને. અને આ બીજલો મેન બીજલો, તું તો કાતરા જ નહીં. હવે જાય છે ભાઈબંધના ઘરે.
અમારો લઈ ગયો.
મોબાઈલમાં આવે. હાલો હાલો,
અરે ભાઈ
દ્વારકાધીશ કી.
જો મારો વારો જ નાવા દીધો. જો આ
વાર લાગશો ભાઈ, વારો આવવામાં.
ખેતસી, પૌલો અને બીજલો. આય તું બધાથી ખદડો બીજલો હે. જો આ
દુકાનમાં જ ગાઈડો.
તો મિત્રો, રામ રામ ને સીતારામ. આજે અમારા ગામમાં ધૂળેટી છે, બરોબર? એટલે આજ તો જલસે જલસા છે
જલસો.
જલસે જલસા હો.
આપણા ગામમાં જ છે ને, બીજી ક્યાંય નથી.
આપણા ગામમાં.
હાલો, આ તો અમારા ગામમાં જ છે. જો આ બધા ગામની પ્રજા ઊભી છે.
ઓલા તમે રખોડા આમ હાલે ગેલ હૈદરી ના આવ. કા કા પાણી બંધ થઈ ગયું અંદર.
બે હું તમને.
લઈ લ્યો.
મિત્રો, બધા વાટ જોઈને ઉભા, કોઈ ન ભરાય વગર નો આવે એટલે. જીતુભા, જીતુભા.
ઓમ મંગલમ
આ યશપાલ, હેપી બર્થડે. આ ઈ રેવા દે, ઈ રેવા દે. તો મિત્રો, અમે કલરથી ફૂલ ભરાણા હતા. હવે નાઈ લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે, આરામ બારામ કરી લીધો છે અને આજે ખૂબ ખૂબ આનંદ કરી છે. અને હવે અમે જાય છે નાસ્તો કરવા. ક્યાં બોલા?
સલાયા.
સલાયા. તો નાસ્તો કરવા જાય છે, તો તમે એમને એમ જોડાઈ રહેજો. અને તમને અમારા બહુ આજ ટૂંકમાં મોબાઈલને પછી મૂકી દીધો હતા, કારણ કે કલર વાળાને ભરાતા હતા એટલે બહુ નથી આવ્યું. પણ તમે એમને એમ જોડાઈ રહેજો, સ્ટોરી જોઈ લેજો પૌલાને, તો એમને એમ જોડાઈ રહેજો.
અને જો સ્ટોરી જોઈ લેજો.
પૂગી આવ્યા છે. હિરણભાઈ ચા પીએ છે. હિરણભાઈ, પૌલા ક્યાં આવ્યા? ક્યાં સલાહ?
સલાયા
પૌલો બેઠો હે. પૌલા, હું કરવા આવ્યો? હું કરવા હું આવ્યો?
ચાલુ થઈ ગયો હે કઈનો. મારે હજી ડીશ આવી નથી. હા હા, મને નાસ્તો કરવા ના દેતો. રાહુલ ઓલી સાઈડે જઈને ઊભો હે, આમ ટરપીને જ બેઠો હે. અને જો હાથ નાખવા ના દેતો.
અરે પૌલા,
આ જતા મનાણો પાણીપુરી આમ જતા. ચાલો, રાહુલ ચાલુ થઈ ગયો હે, બરોબર. ફરમાઈ
આ ના ખાવાય, નાસ્તા ના કરાય. મને પાણી પડી જજો.
હાલો, આપણી ડીશ આવી ગઈ છે.
પૌલા, પાણીપુરી તો બાયું ખાયો.
ચમત્કાર વાળી છે.
ઠીક, અચ્છા, સોરી, ચમત્કાર વાળી છે. પૌલા, હું દઈ દઉં. પૌલા, અરે પૌલા, હું દઈ દઉં. પૌલા, એ રહ્યું સ્કેનર અહીંયા છે. પૌલા, હું દઈ દઉં. સ્કેનર અહીંયા છે, આઈ રહ્યું અહીંયા છે. હું દઈ દઉં પૌલા, દઈ દે, દઈ દે, હાલ. એ આદિ કો ખાણો તજે ક્યાણે ખાણો સેવું દેતા માણસ વાન કે મુમરા ખારા મુમરા ભાવ્યા ના જા કઈ ગને જો જા કઈ. પૌલા, હું દઈ દઉં.
તારું મોઢું હટાને તું પેલા.
પૌલા, આમ જો તો આમ આપણા બધા મિત્રોને કહી દે, સલાહ આવે તો રામ રામ ને સીતારામ સ્ટાઇલમાં કહી દે કે અહીંયા નાસ્તો કરવાનો.
મિત્રો, રામ રામ ને સીતારામ. તમે સલાહ આવો ને તો આપણે આ ભાઈનું નામ શું છે?
હિરેનભાઈ.
વછરાજ બેલ સેન્ટર, અહીંયા નાસ્તો કરવા આવજો. અહીંયા બહુ મસ્ત બનાવે છે બધું.
હિરેનભાઈ, મોટું દેખાડજો જો. હા, હિરેનભાઈ, બહુ મજા મજા આવશે તમને. તો તમે એમને એમ
આવો અને જોડાય.
હા.
જોડાય તારી.
જોડાઈ તારી સલાયા મિત્રો.
હવે મને મેળ નથી આવતો ભાઈ.
આપી દે ને ભાઈ.
ભાઈ.
મને નથી મેળ આવતો ખરેખર.
હાલ પછી અહીંયા મારે આજે તા
આ દુકાન દુકાન બધું બંધ થઈ જાઓ.
હા બોલ, હા બોલો, હા.
આપી દે.
હમણાં જ 130 દીધા હે, હમણાં જ 130 દીધા.
બે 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 ને ઓલો તો કેમ જોયું?
છોકરાને કાપી, છોકરાને.
આજ આખો દી ફર્યા જ છે ને હવે છેલ્લે પૌલો અહીંયા આવ્યો છે.
હાલે હાલે, એ રાહુલ ઉતર ને ભાઈ.
હવે છેલ્લે પૌલો મુંડા આવ્યો છે.
તાર નામ હું મોટા હજી હોય તું આપી દે ને ભાઈ.
ભાભી. હવે મારે ગયો 302 નો લોગો હે હો.
ઓય. ઓય, હું રૂપારો કેવો દેખાવ?
302 ના આપણા તો કેટલાનો? આપણે
હિમેડા ભાઈ.
વાહ વાહ.
હા પૌલા.
તો તું હવે કેની દુકાન?
મોંઘો એના મોલ ના થાય રમલા.
હા પૌલા.
એની કઈ કિંમત જ નથી ભાઈ. મોંઘો એના મોલ ના થાય.
હા, રેડી.
અલા, મારા વાળ તો આમ ઓલા કરી દે ગોરિંડા જેવા.
કેમ Gujarat? Gujarat માં ગયો તો મારા ભાઈના.
હાલે હાલો હાલો તો આવે ના.
સેલ્ફી કરવા દે ભાઈ.
હાલે પાલે.
મારે પાડો સેલ્ફી બંધ કર્યો રામ કે.
તો મિત્રો આજ ખૂબ આનંદ કરી અને આજ ફોન મૂકી દેતા. તો આજ ખૂબ મોજ કરી અને આખો દી આજ જલસા જ કર્યા છે. અને મોબાઈલ મૂકી દે નીચે, હું ભૂલી જાઉં.
હા
અને ખૂબ આનંદ કરીને ખૂબ મજા કરી. તો તમે નવા હો તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને તમને ગમે કે ના ગમે અમને support કરતા રહેજો.
કાયમ.
અને હું કે બોલો
રામ રામ ને સીતારામ મિત્રો, તમે આમનું જોતા રહેજો અને support કરતા રહેજો. બાકી તમારું બધાનું મનોરંજન એ જ મારું ભોજન.
ભોજન. અને મસ્તી કરે, મસ્તી
અને અમે હવાના જોબ ઉપર રહી જશે.
મસ્તી કરે, મસ્તી
મસ્તી કરે, મસ્તી.
તો ડાયરેક્ટ બધાને જય માતાજી.
આમને અમને જોડાયેલા રહેજો.